કેદારેશ્વર મહાદેવ કી જય. આ કથા છે મહાભારતના યુદ્ધ પછીના સમયની. મહાભારતના મહાભયંકર યુદ્ધ પછી જ્યારે પાંડવો પોતાના સગા સંબંધી, પોતાના ભાઈઓ, ગુરુજનોના વધ કર્યા બાદ એ ગ્લાનીમાં પીડાતા હતા અને એમને એમનો દોષ લાગ્યો હોય એવી અનુભૂતિ કરતા હતા, ત્યારે એ દોષના અને એ ગ્લાનીના નિવારણના પશ્ચાતાપ રૂપે એમણે શિવ ભગવાનની તપસ્યા કરવાનો નિર્ધાર કર્યો. અને કહેવાય છે કે ભગવાન શિવશંકર મહાદેવની શોધમાં તેઓ કૈલાસ તરફ પ્રયાણ કરે છે. બીજી તરફ મહાદેવ શિવશંકરને એમનું જ્ઞાન થતા કે પાંડવો એમને શોધી રહ્યા છે, તેઓ શિવશંકર મહારાજ નંદી સ્વરૂપે ત્યાંથી ચાલી નીકળે છે અને કહેવાય છે કે કેદાર તરફ આવતા તે નંદીઓના ઝુંડમાં, ટોળામાં સંમિલિત થઈ જાય છે, જેથી કરીને પાંડવો તેમને ઓળખી ન શકે. પરંતુ પાંચ પાંડવોમાં સૌથી વધારે મોટા શિવભક્ત ભીમ એમને એ નંદીઓના ટોળામાં ઓળખી કાઢે છે અને એમને શોધી એમને પગથી પકડવા માટે આગળ વધે છે. આ જોતા જ મહાદેવ શિવશંકર જે નંદીના સ્વરૂપે ત્યાં હતા તેઓ સીધા પેટાળમાં અંતર્ધ્યાન થવા ચાલ્યા જાય છે. પરંતુ શક્તિશાળી અને સ્ફૂર્તિલા ભીમ એમને પાછળથી પૂંઠના ભાગેથી પકડી લે છે, તો મહાદેવ શિવશંકરનું અડધું શરીર જમીનની અંદર જતું રહે છે, જ્યારે પૂંઠનો ભાગ બહાર રહી જાય છે. એ પૂંઠના ભાગને જ પોતાના ઈષ્ટ આરાધ્ય મહાદેવ શિવશંકર માનીને પાંડવો પોતાના પશ્ચાતાપની તપસ્યા કરે છે અને એમની અનેરી તપસ્યાથી, એમની અનેરી અતૂટ શ્રદ્ધાથી આખરે મહાદેવ શિવશંકરને પ્રસન્ન થઈ એમને પાંડવોને લાગેલા પાપ, દોષ, ગ્લાની જે જાણે અજાણે એમની કર્મોની પીડાથી કરવી પડી હતી એમાંથી હર હંમેશ માટે મુક્તિ આપે છે. અને ત્યારે ભીમ અને પાંચે પાંડવો મહાદેવ શિવશંકરને એવું કહે છે કે જેવી રીતે તમે અમને જન્મો જન્મથી કર્મોની પીડા, જાણે અજાણે જે અમે પીડા ભોગવતા હતા એમના દોષ ગ્લાનીમાંથી અમને મુક્ત કર્યા, એવી રીતે હે મહાદેવ, તમે હર હંમેશ આ જગતના કોઈ પણ શિવ ભક્ત માટે જે તમારી અંદર સાચી શ્રદ્ધાથી તમારી ભક્તિ કરે છે એમના માટે સદૈવ માટે અહીંયા વિરાજમાન થઈ જાઓ.
અને ભગવાન તથાસ્તુ કહીને ત્યાં કેદારેશ્વર રૂપે ત્યાં વિરાજમાન થાય છે અને આજે એ કેદારેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. અને ખૂબ જ ભાવથી, ભક્તિભાવથી, અનેરી શિવ ભક્તિથી લોકો હજારો લાખો કિલોમીટરનો પ્રવાસ ખેડીને પણ અહીંયા મહાદેવ શિવશંકર કેદારેશ્વરના દર્શન કરવા આવે છે. પરંતુ કેદારેશ્વરના દર્શન ત્યાં સુધી પૂર્ણ નથી થતા જ્યાં સુધી પંચકેદારના દર્શન નથી થતા. આ પંચકેદાર એટલે જ કથા પ્રમાણે જ્યારે મહાદેવ અંતર્ધ્યાન થવા માટે પોતાનો અડધો ભાગ પેટાળમાં નાખે છે, ત્યારે એમનો એ ભાગ જ્યારે પેટાળથી જમીનથી બહાર આવે છે તો જ્યાં તેમનું માથું મસ્તક બહાર આવ્યું હતું એ રુદ્રનાથ તરીકે ઓળખાય છે. જે ભાગે એમના હાથ બહાર આવ્યા હતા એ તુંગનાથ તરીકે ઓળખાય છે. જ્યાં તેમના વાળ બહાર આવ્યા હતા એ કલ્પેશ્વર તરીકે ઓળખાય છે. અને જ્યાં તેમનો નાભીનો પેટનો મધ્ય ભાગ બહાર આવ્યો હતો એ મધ્ય મહાકાલની રૂપે ઓળખાય છે. આ પાંચે પાંચ તીર્થોના દર્શન કરી લોકો ભવોભવની પીડામાંથી, જાણે અજાણે થયેલા પાપ અને અપરાધોમાંથી મુક્ત થાય છે. બોલીએ કેદારેશ્વર મહાદેવ કી જય. મિત્રો, શ્રાવણના પવિત્ર મહિનામાં અમારી દ્વાદશ જ્યોતિર્લિંગની કથા, શિવકથાના સાથે તમે જોડાયા અને તમે આ ટૂંકી કથાઓના સ્વરૂપે આ દ્વાદશ જ્યોતિર્લિંગનો મહિમા સાંભળ્યો એ બદલ આપનો આભાર. વિડીયોને લાઈક જરૂર કરજો, વિડીયોને બને એટલો શેર કરી સનાતન સંસ્કૃતિ અને શિવ ભક્તિ ફેલાવો અને આ વિડીયોની નીચે હર હર મહાદેવ હર લખી કમેન્ટ કરી મારો ઉત્સાહ પણ વધારો અને મારા આગામી વિડીયો જરૂરથી જોજો. ત્યાં સુધી જગદંબ.